નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતોની ચેનલ KD Gujarati માં તમારું સ્વાગત છે. બજાર ભાવ વિશે સૌથી મોટા અને મહત્ત્વના સમાચાર વિશે વાત કરવાના છે, જેમાં રૂ વાયદા, ખોળ તથા કપાસિયા બજારમાં જોરદાર તેજી અને કપાસમાં મોટી તેજી. એપ્રિલ મે મહિના દરમિયાન 1750 ઉપરના ભાવ, મોટા નિષ્ણાતોનું શું કહ્યું તેની ટૂંકમાં માહિતી મેળવીશું, તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તેના પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો, જેથી તમને વિડીયો મળી રહે. તો મિત્રો, ગુજરાતમાં માર્ચ એન્ડિંગ રજાઓ હોવાના કારણે આવકો બંધ હોવાથી કપાસમાં અછત સર્જાઈ હતી, જેમાં કપાસિયાની માંગ વધી રહી છે. તે ઉપરાંત કપાસિયા ખોળમાં માંગ વધવાના કારણે ખોળ વાયદો 100 રૂપિયાની મોટી તેજી થઈ હતી. હાલ કપાસની નવી આવકો બંધ હોવાના કારણે બધેય તેજીના ભાવો ફૂંકાઈ રહ્યા છે, જેના કારણે કપાસિયા, કપાસિયા ખોળ, રૂના સાથે કપાસમાં પણ જોરદાર તેજી થઈ હતી. ન્યૂયોર્ક કોટન વાયદો તે પણ ટેકો મળવાના કારણે બજારમાં તેજી થઈ રહી હતી. મોટા નિષ્ણાતોનું કહેવું છે કે 100 લાખ ગાંસડીથી વધુ આવકો થાય તેવું લાગતું નથી. તે ઉપરાંત આવકો પણ ધીરે ધીરે થાય, જેના કારણે જથ્થો અપૂરતો મળે તેવી અટકળો ઊભી થતાં વેપારીઓ કપાસની ખરીદી મોટી માત્રામાં કરી રહ્યા છે. હાલ જીન મિલો કપાસની ખરીદી કરી રહ્યા છે. સ્પિનિંગ મિલોને માંગના કારણે રૂની ખરીદી રહ્યા છે, જેના કારણે ભાવમાં સતત સુધારો થઈ રહ્યો છે. આ કારણોથી મોટી તેજી દેખાઈ રહી છે, પરંતુ હાલ માંગની સામે આવકો ન હોવાના કારણે ભાવ વધી રહ્યા છે. જે યાર્ડો ચાલુ છે તેમાં કપાસના ભાવ 1500થી 1660ના બોલાતા હોય છે. તે ઉપરાંત ગામડે બેઠા વેપારો ચાલુ છે. કપાસમાં ખાંડી 356 કિલોની હોય તેના ભાવ 64,000ની નજીક પહોંચી ગયા છે ને જે ખેડૂતો પાસે કપાસનો સ્ટોક પડ્યો છે તેઓ વારંવાર પ્રશ્ન હોય છે કે ભાવ ક્યારે વધશે અથવા વધશે કે ઘટશે. તો મિત્રો, જે બજાર છે તે માંગ અને પુરવઠા પર કામ કરે છે, તેમાં હાજર બજાર, વાયદા બજારની ભાગ હોય છે. જ્યારે અમેરિકા, ચીન, તુર્કી અને યુરોપની મોટી માંગ આવે એટલે ન્યૂયોર્ક કોટન વાયદામાં માત્ર 4 દિવસની અંદર 8 સેન્ટ કરતાં પણ વધારે તેજી થઈ હતી. પરંતુ ઘણા લોકોએ 1650માં રાજી ખુશીથી કપાસ વેચી નાખ્યો હતો, કારણ કે ત્યારે કપાસમાં સતત મંદી હોવાથી ભાવ સતત ઘટવાના કારણે કપાસ વેચી દીધો હતો.
ઘણા ખેડૂતોએ મક્કમથી કપાસનો સંગ્રહ કરીને રાખ્યો હતો. આ બજાર માંગ અને પુરવઠા પરથી વધઘટ થતી રહે છે. હવે એમસીએક્સ અને ન્યૂયોર્ક કોટન વાયદાની વાત કરીએ, તેમાં હાલ સતત તેજી થઈ હતી અને આ સતત તેજી ત્રીજા દિવસે 300 કરતાં પણ વધારે નોંધાઈ હતી, પરંતુ તે ખેડૂતોના હાથમાં છે. હાલ જો ખેડૂતો પુરવઠો નથી અને માંગ પણ સારી છે, પુરવઠો જરૂરિયાત પ્રમાણે આપે તો કપાસમાં ભાવમાં તેજી ચાલુ રહેવાની ધારણા છે. હવે વાયદા બજારની વાત કરીએ તો છેલ્લા એક અઠવાડિયાથી સુધારો આવી રહ્યો છે. ન્યૂયોર્ક કોટન વાયદો 85.6 સેન્ટ હતો, એમસીએક્સ વાયદો 280 રૂપિયા હતો, તો બજારમાં થોડો સુધારો હતો. તો ખેડૂત મિત્રો, આજની માહિતીમાં બસ આટલું જ. ફરી મળીશું નવી માહિતી સાથે. જય જવાન, જય કિસાન.